થરાદ શહેરી વિસ્તારમાં મુસાફર વર્દીમાં ફરતી રિક્ષાઓની ઓળખ માટે પોલીસ સ્ટેશન દ્વારા દરેક રિક્ષાઓ પર નંબર છાપવામાં આવે તેવી થરાદ તાલુકા રિક્ષા ચાલક એસોસિએશને ડીવાયએસપીની લેખિત રજૂઆત કરી હતી થરાદ શહેર તેમજ તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાંથી ઓટો રિક્ષા થરાદ ખાતે રોજગારી મેળવે છે ત્યારે અમુક સમયે

અને અંકમાં એક નંબરથી શરૂઆત કરવામાં આવે જેથી દરેકને ખાતરી થઈ શકે કે આ રિક્ષા થરાદની છે અને અન્ય વિસ્તારોમાંથી આવતી રિક્ષાની તરત ખાતરી કરી શકાય કે બહારથી આવેલી કોઈ રિક્ષા છે જેથી મુસાફરોની સુરક્ષા અને સલામતી જળવાય તેમજ કોઈ પણ બાબતની બનતી ઘટનાઓ અટકી શકે જેથી થરાદ તાલુકા રિક્ષા ચાલક એસોસિએશનની રજૂઆત ડીવાયએસપીએ ધ્યાનમાં લઈ ટૂંક સમયમાં આ બાબતે કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી જેથી રિક્ષા ચાલક ભાઈઓમાં આનંદ ની લાગણી છવાઈ હતી કે જે થરાદ વિસ્તારમાં જે નજીકમાં જે તાલુકાઓ આવેલા છે ત્યાંથી રિક્ષાઓ પણ આવતી હોય છે અમુક ગુનાઇત પ્રવૃત્તિઓ પણ થતી હોય છે જેને લઈને અત્યારે રજૂઆતમાં અમે એવું જણાવવામાં આવ્યું છે કે થરાદમાં જે ફરતી રિક્ષાઓ જેને પોલીસ સ્ટેશનની હદના નંબરો મારવામાં આવે જેથી અહીંયા પણ ઓળખતા મુસાફરોને પણ ઓળખતા કે આ થરાદ શહેરની રિક્ષા છે જેથી મુસાફરો પણ સાવચેત રહે અને અનિશ્ચિત બનાવ કે કોઈ ગુનાઇત પ્રવૃત્તિઓ ના બને અને અટકે એની પાછળ જે અમે અત્યારે યુઆ એસપી સાહેબને રજૂઆત કરી છે અને વારો સાહેબે અમને ખાતરી આપી છે કે તમારી જે અરજી છે અમે સ્વીકારી અને યોગ્ય તમને ન્યાય આપીશું